છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા 2024નું. આ સ્પર્ધા માત્ર યુવા શક્તિના સાહસનું પ્રદર્શન જ નહીં, પરંતુ જિલ્લા વહીવટી તંત્રની સંવેદનશીલતા અને જવાબદારીનું પણ પ્રેરણાદાયી ઉદાહરણ બની રહી. જ્યારે ખેલાડીઓ પોતાની મંજિલ તરફ દોડી રહ્યા હતા, ત્યારે તેમની સુરક્ષા માટે તંત્ર એક અભેદ કવચ બનીને સાથે ઊભું હતું. આ સ્પર્ધામાં સહભાગી થયેલા 337 ખેલાડીઓ સુરક્ષા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. કોઈપણ સ્પર્ધકને શારીરિક તકલીફ પડે તો ગણતરીની મિનિટોમાં જ તબીબી સહાય પહોંચાડી શકાય તે હેતુસર ડુંગરની તળેટીથી લઈને છેક ટોચ સુધીના સમગ્ર રૂટ ઉપર મેડિકલ ટીમો તૈનાત કરવામાં આવી હતી. સ્પર્ધા દરમિયાન દોડતી વખતે ચાર સ્પર્ધકોને સામાન્ય ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત સ્પર્ધકોને ડુંગર ઉપરથી પોલીસ જવાને ખભે ઉંચકીને નીચે ઉતાર્યા હતા. આવી કટોકટીની ક્ષણે ત્યાં ફરજ પર હાજર પોલીસ જવાનો અને આરોગ્ય વિભાગની ટીમે સરાહનીય કામગીરી કરી હતી. ઈજાગ્રસ્ત સ્પર્ધકોને માત્ર પાટાપિંડી જ નહીં, પરંતુ માનસિક હૂંફ અને હિંમત આપીને તંત્રએ માનવીય અભિગમ રજૂ કર્યો હતો. મેડિકલ ઓફિસર ડોક્ટર મુકેશ સાકરિયાના જણાવ્યા અનુસાર, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી.જી. ગોહિલના સીધા માર્ગદર્શનમાં એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી કીટ સાથેની ટીમો કાર્યરત હતી. સામાન્ય ઈજા પામેલા સ્પર્ધકો પૈકી ત્રણ ખેલાડીઓને વધુ સારવારની જરૂર જણાતા તેમને તાત્કાલિક ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ ખાતે તબીબોની વિશેષ ટીમ અગાઉથી જ સજ્જ હતી, જેમણે ઈજાગ્રસ્તોને સમયસર સારવાર આપીને સ્વસ્થ કર્યા હતા. વહીવટી તંત્રની આ તત્પરતાને કારણે મોટી દુર્ઘટનાઓ ટળી હતી અને સ્પર્ધકો સુરક્ષિત રીતે ઘરે પરત ફરી શક્યા. રાજ્ય સરકાર દ્વારા આ દર વર્ષે યોજાતી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધામાં ખેલાડીઓનું સ્વાસ્થ્ય હંમેશા અગ્રતાના ક્રમે રહ્યું છે. આ વર્ષની સ્પર્ધામાં પણ વહીવટી તંત્ર સજ્જતાને સાબિત કર્યું કે સરકાર ખેલાડીઓના ઉત્સાહની સાથે તેમના જીવન મૂલ્યની પણ એટલી જ દરકાર રાખે છે. તંત્રની આ નિષ્ઠાવાન કામગીરીને પગલે સ્પર્ધકો અને તેમના પરિવારજનોમાં સલામતીનો અતૂટ વિશ્વાસ જોવા મળ્યો હતો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર તેમજ જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા અત્યારે સંપન્ન કરવામાં આવી છે. આ સમગ્ર સ્પર્ધામાં સૌથી પ્રથમ અમારે જ્યારે ફોર્મ આવ્યા ત્યારે ટોટલ 407 ફોર્મ આવેલા, બહેનો અને ભાઈઓના થઈને, જે પૈકી 371 371 રજિસ્ટ્રેશન અમે ફાઇનલ કરેલા, એ પૈકી આજે 333 સ્પર્ધકોએ ભાગ લીધેલો છે, જેમાં 104 બહેનો અને 229 ભાઈઓએ ભાગ લીધેલો છે.
ફરી ફરી વખત રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના
સરકાર તરફથી 101થી 1 નંબરથી લઈ અને 10 નંબર સુધી રોકડ ઇનામ અને ટ્રોફી અમારે આપવામાં જ આવે છે ભાઈઓ અને બહેનોમાં. આ વર્ષે હરિઓમ આશ્રમ સુરત અને અનુબંધ સંસ્થા સુરેન્દ્રનગર તરફથી તમામ સાહસિક ભાઈઓને 11થી લઈ અને 25 નંબર સુધીના જે નંબર મેળવો છે ભાઈઓ અને બહેનો, તેઓને પણ ટ્રોફી અને રોકડ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. અત્રે જે વિજેતા બનેલ છે 1થી 10 ક્રમાંકના ભાઈઓ અને બહેનો, એ તમામ હવે ફેબ્રુઆરીના પ્રથમ માસમાં પ્રથમ સપ્તાહમાં જ્યારે નેશનલ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે, એમાં સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.